દસ્તાવેજોની કોપી અંગે મહેસૂલ વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. સબ રજિસ્ટ્રારની કચેરીમાં રૂબરૂ ગયા વગર ઘરે બેઠા જ મોબાઈલમાંથી કોઈપણ નોંધાવેલા દસ્તાવેજની કોપી હવે ઉપલબ્ધ થઈ શકશે. તેના માટે રાજ્યના મહેસૂલ વિભાગે 100 રૂપિયા પ્રોસેસિંગ ચાર્જ નક્કી કર્યો છે, જેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. ગુજરાતમાં મિલકત સંબંધિત અને નોંધવામાં આવેલા કરાર સહિતના દસ્તાવેજોની કોપી મેળવવી હોય તો હાલમાં નાગરિકોને સબ રજિસ્ટ્રાર કચેરીમાં રૂબરૂ જ જવું પડે છે. ઓનલાઈન અરજી કર્યા પછી પણ નોંધાયેલા દસ્તાવેજોની અધિકૃત નકલ માટે એક પાના દીઠ 20 રૂપિયાનો ચાર્જ પણ વસૂલવામાં આવતો હતો. નાગરિકોએ 20 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડતો હતો. સંબંધિત દસ્તાવેજોના પાનાની સંખ્યા 12થી વધુ હોય છે. આથી આવા દસ્તાવેજોના ડિજિટલાઇઝેશન સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા એક પેજના 20 રૂપિયા લેખે 240 રૂપિયાથી વધારે રકમ વસૂલવામાં આવતી હતી. રાજ્યના મહેસૂલ વિભાગે નોંધેલા તમામ જે દસ્તાવેજો છે તેને પહેલેથી જ ડિજિટલ ફોર્મેટ રહે અને ઓનલાઈન અરજી કર્યાથી નાગરિકોને તે સરળતાથી મળી રહે તેના માટે ANYROR portal પર ઇન્ડેક્સ 2ની સાદી નકલ ઉપલબ્ધ કરાવી છે, જ્યારે IORA portal પર તેમની પ્રામાણિક નકલ પણ ઉપલબ્ધ કરાવી છે. આ બંને પોર્ટલ ઉપરથી કોઈપણ નાગરિક સોફ્ટ કોપી મેળવી શકે તે માટે મહેસૂલ વિભાગે એક નોટિફિકેશન મારફતે 100 રૂપિયાનો પ્રોસેસિંગ ચાર્જ નક્કી કર્યો છે. આવી પેપરલેસ સર્વિસથી લોકોને ફાયદો થશે, પરંતુ સબ રજિસ્ટ્રાર કચેરી ઉપરનું ભારણ ઘટશે.